વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી ભક્તોએ દર્શન કરી પ્રસાદ ગ્રહણ કર્યો અને ભક્તિભાવથી માહોલ ગુંજ ઉઠ્યો હતો શહેર અડાજ વિસ્તારમાં આવેલા જલારામ બાપા મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી ભક્તોએ બાપાના દર્શન કરી પ્રસાદ ગ્રહણ કર્યો જેના ફળ સ્વરૂપે સમસ્ત વાતાવરણ ભક્તિમય બની ગયું હતું મંદિર પરિસરમાં જલારામ બાપાની જયના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું જન્મજયંતિ નિમિત્તે મંદિર ટ્રસ્ટ દ્વારા જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં સવારથી હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો ઉપરાંત મંદિરમાં ભજન કીર્તન મહાઆરતી અને સેવા યજ્ઞ જેવી ધાર્મિક ક્રિયાઓ પણ ભક્તિપૂર્વક સમાપન થઈ શહેરના વિવિધ ભાગોમાં આ પ્રસંગને લઈ રક્તદાન શિબિરો અન્નકૂટ સમારોહ અને ભક્તિ સભાઓનું આયોજન કરવામાં આવ્યું હતું આજે સુરત ભક્તિ ભાવથી ધન્ય બન્યું છે મારું નામ માનસી ગાયલ છેલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ છે શું આજનો દિવસ અત્યંત ખુશીનો છે ભક્તો માટે આશીર્વાદ લેવાનો અને કરી બતાવવાનો દિવસ છે જે ચાહે તે ઈચ્છા અહીંયા પૂરી થાય છે ભગવાનનું નામ જપ કરો કે ભગવાનના મંદિરે દર ગુરુવારે આવો બધી ધારેલી કામના કામો આપણા પૂરા પાડે છે અમે આજથી વર્ષ પહેલાથી મંદિર ભગવાન થયું છે ચોત્રીસ ચોત્રીસ વર્ષથી મંદિર છે ને લોકો દૂર દૂરથી પહેલાં અમે સિટીમાં રહેતા હતા ત્યાંથી પણ અહીંયા દર્શન કરવા માટે આવતા હતા દર ગુરુવારે ગુરુવાર ભરવાથી ભગવાન જલારામ બાપા મનોકામના બધી પૂરી પાડે છે અને આજે ને વિના મૂલ્યે પ્રસાદીનું વિતરણ થાય છે આજે ભાવિક ભક્તોની અસંખ્ય લાઈનો હશે ને શોભાયાત્રા નીકળશે આજે પાવ આજના પવિત્ર પાવન દિવસે ભક્તોની જે ઈચ્છા હોય તે ભગવાન પૂરી પાડે છે